નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું શિક્ષણકુંજના સૌજન્ય સહ શિક્ષણકુંજ દ્વારા જ લિખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી હિંમતનગર દ્વારા રજૂ થતી જીવન ચરિત્ર શ્રેણી અંતર્ગત ગુજરાતમાં અનેક સ્થળે 1947 પહેલાં અખાડાઓ અને વ્યાયામ શાળાઓ સ્થાપનાર અને સાથે સાહિત્ય સર્જન પણ કરનાર શ્રી છોટુભાઈ પુરાણીના જીવનની ટૂંકી રૂપરેખા. છોટુભાઈ પુરાણી, જન્મ 13 જુલાઈ 1885, અવસાન 22 ડિસેમ્બર 1950. ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા, સ્વતંત્રતા સેનાની અને સાહિત્યકાર હતા. તેમનો જન્મ 13 જુલાઈ 1885ના રોજ તેમના મોસાળ ડાકોર ખાતે બાલકૃષ્ણ નરભેરામ પુરાણી અને પ્રસન્ન લક્ષ્મીને ત્યાં થયો હતો. તેમના માતા તેઓ માત્ર 2 વર્ષની વયના હતા ત્યારે મૃત્યુ પામ્યા હતા. શિક્ષણ: એમણે પ્રાથમિક શિક્ષણ ડાકોર ખાતે લીધું હતું. પછી તેઓ પિતા સાથે જામનગર ગયા હતા અને ત્યાં એમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરી હતી. કોલેજનું શિક્ષણ અમદાવાદ, વડોદરા અને મુંબઈમાં મેળવ્યું હતું. છોટુભાઈ પુરાણીના લગ્ન ઈસવીસન 1902માં નડિયાદમાં ચંચળ લક્ષ્મી સાથે થયા હતા. 1908માં તેમણે વડોદરામાં ગુજરાતની સૌ પ્રથમ વ્યાયામ શાળા શ્રી લક્ષ્મીનાથ વ્યાયામ શાળા શરૂ કરી હતી. તેમના ભાઈ અંબાલાલ પુરાણી સાથે મળીને તેમણે ગુજરાતમાં વિવિધ સ્થળોએ અખાડાની સ્થાપના કરી હતી. 1918માં તેમણે ભરૂચમાં કેળવણી મંડળની સ્થાપના કરી અને નાગરિકો માટે ઉદ્યોગ દ્વારા કેળવણીનો પ્રયોગ શરૂ કર્યો. તેઓ રમત દ્વારા કેળવણીના ચુસ્ત હિમાયતી હતા. 1937માં અમદાવાદમાં તેમણે કાંકરિયા તળાવ પાસે વ્યાયામ વિદ્યાલય શરૂ કરેલું. રાજપીપળામાં તેમણે સૌપ્રથમ વ્યાયામ દ્વારા સ્નાતક થવાનો અભ્યાસક્રમ ધરાવતી કોલેજની સ્થાપના કરી હતી.
તેમણે ભારતની સ્વતંત્રતાની ચળવળમાં સક્રિયપણે ભાગ લીધો હતો. ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે 1930ની સવિનય કાનૂનભંગની ચળવળમાં ભાગ લીધો હતો અને કારાવાસમાં ગયા હતા. 1940ના વ્યક્તિગત સત્યાગ્રહમાં તેમણે ભાગ લીધો. સાહિત્ય સર્જન. તેમણે વ્યાયામ પ્રવૃત્તિની સાથે સાહિત્ય સર્જન પણ કર્યું હતું. ઉષ્મા, આર્થિક દૃષ્ટિએ વનસ્પતિશાસ્ત્ર, મોન્ટેસરી શિક્ષણ પદ્ધતિ, ગુજરાતી વાચનમાળા, પ્રાકૃતિક ભૂગોળ, હિન્દનો પ્રાચીન ઇતિહાસ પુસ્તકોનું સર્જન કર્યું હતું. છોટુભાઈ પુરાણીનું અવસાન 22 ડિસેમ્બર 1950ના રોજ મુંબઈ ખાતે થયું હતું. અસ્તુ.